આમોદ નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં જ ઉભરાતી ગંદી ગટરોનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. આમોદ નગરપાલિકા હાય હાય અને ભાજપ હાય હાયના ભાજપનું ગઢ ગણાતા વિસ્તારમાં લોકોએ સૂત્રો બોલાવ્યા હતા. આમોદ નગરપાલિકા પાસે ઉભરાતી ગટરોના સાફ કરવાના રૂપિયા નથી તેમ સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. મચ્છરોના ઉપદ્રવથી નાના બાળકો બીમાર પડતા સ્થાનિકોએ નાના બાળકોને કશું પણ થાય તો આમોદ નગરપાલિકા જવાબદાર રહેશે તેમ જણાવ્યું હતું. રાહદારીઓ, સ્કૂલ જતા બાળકો અને ધાર્મિક સ્થળ ઉપર જતા લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 4ના પશુ દવાખાના નવી નગરીના મુખ્ય માર્ગ ઉપર ગટરનું ગંદુ પાણી ઉભરાતા રાહદારીઓ સહિત પંથકના લોકોમાં રોગચાળો ફેલાવાનો ભય વ્યાપી ગયો છે. જ્યારે મુખ્ય માર્ગ ઉપરથી ગટરનું ગંદુ પાણી છેલ્લા કેટલાય દિવસથી પસાર થઈ રહ્યું છે. પોતે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખનો વોર્ડ વિસ્તાર હોય અને ઘણીવાર અહીંયાથી જ પસાર થતા હોય છે, પરંતુ પ્રજાને પડતી હાલાકીને નજરઅંદાજ કરવાનો આ કિમિયો આવનારી ચૂંટણીમાં લોકો વિરુદ્ધમાં મતદાન કરી જવાબ આપશે તેવી ચર્ચાએ પણ પંથકમાં ભારે જોર પકડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરમાં પશુ દવાખાના નવીનગરી વિસ્તાર આમોદનો ભારતીય જનતા પાર્ટીનો હાટસમા વિસ્તાર કહેવામાં આવે છે. ત્યાંથી વારંવાર ઉભરાતી ગટરનો પ્રશ્ન હલ કરવામાં ન આવે તો બીજા 5 વોર્ડના લોકો તો નગરપાલિકા પાસે અપેક્ષા જ શું રાખે? જ્યારે સમગ્ર મુદ્દે આમોદ નગરપાલિકા વિરોધ પક્ષ ક્યારે જાગશે અને આ મુદ્દે વિરોધ કરશે તે આવનાર દિવસોમાં જોવું રહ્યું. બપોરે 3 કલાકે સ્થાનિકોએ નગરપાલિકા હાય હાયના નારા લગાવીને વિરોધ નોંધાવ્યો.
કાકા?
રમેશભાઈ અમરસંગ વસાવા.
રમેશભાઈ, શું હતું અહીંયા તમારી જે સમસ્યા છે?
આ બહુ મોટી સમસ્યા છે અહીંયા તો. એ ઘૂંટણ ઘૂંટણ પાણી પડે છે 2-2.5 મહિનાથી.
આ હાનું પાણી આવે છે? વરસાદનું પાણી છે?
આ પાણી પાણી વરસાદનું નહીં, ગટર લાઈન છે, ગટર લાઈનનું પાણી છે. કોઈ સાંભળવા રાજી નહીં. પાલિકામાં ગયા તો તાળો મારીને જતા રહે બધા. ઘેરે તાળો હોય છે એટલે. હા.
તો તમે શું નગરપાલિકા પાસે શું અપેક્ષા રાખો?
અમે અપેક્ષા કે અમારું આ કામ થઈ જવું જોઈએ એવી અપેક્ષા રાખીએ છીએ, ભાઈ કોઈ સાંભળવા રાજી નહીં, કોઈ જોવા આવ્યું નથી.
આવે છે, આવે છે કરીને દાડો લંબાયા કરે.
આજે આવે, કાલે આવે, મશીન તો 2 વર્ષે ના આવે મશીન તો તઈ લગીને આવવા પડ્યા. છોકરા બધા બીમાર છે. બસ આટલું કામ અમારું થઈ જવું જોઈએ, બસ આપને વિનંતી છે પત્રકારને.
શું નામ બેન તમારું?
પૂનમબેન.
શું કહેશો બેન તમે આ તમારા બાળક?
આ અમે કહેવા માંગીએ કે એક મહિનાથી આ ગટરો ઉભરાય છે, પણ આ લોકો કઈ જોવા આવતા નથી. અમે જઈએ તો તમને ધક્કા ખવડાવે. છોકરા મારા બીમાર છે. નગરપાલિકાની હંભી અમે દવાખાનું છે તઈ લઈ લઈને ધક્કા ખાઈએ છોકરાને દવા લેવા. પણ અમને કહીએ કે તમે આનો કોઈ રસ્તો કરો, પણ એ કશો રસ્તો કરવા માંગતા જ નહીં. અમને વારંવાર ધક્કા ખવડાવે, આવશે આવશે કરીને. ને કઈ થશે એટલે એમની જવાબદારી રહેશે.
હા, જે પાલિકામાં ચૂંટાયેલા આવ્યા છે બધા, એમની જવાબદારી આ.
અમારા છોકરાને કઈ થશે એટલે એમની જવાબદારી રહેશે. છોકરો અમારા બાપ વગરના છે, માય નહીં ને બાપાય નહીં.
બેન તમારું?
નીરુબેન.
નીરુબેન, આ કેટલા દિવસથી આ ગટરની સમસ્યા?
આ મહિના દોઢ મહિનાથી છે સાહેબ.
તો તમે શું કહેવા માંગો છો નગરપાલિકા?
અમે કહેવા માંગીએ છીએ કે આ સાફ કરો, અમારથી બહાર હોય નહીં બેહાતું કે બહાર રહેવાતું નથી ને અંદર ગરમી નહીં રહેવાતું. ગરમી તો જોવો પડે તે, અને બહાર હોય નહીં બેહાતું અમારથી. એકદમ ઘન બાસ મારે તો આખા ગામનું પાણી આવે છે, બરોબર? એટલે બેકાર ગંધા, સંડાસ જેવું ગંધા છે તો આમ વામેટ થઈ જાય આપણને. છોકરા બીમાર થઈ ગયા છે અમારા.
સતીશભાઈ કાંતિભાઈ રોહિત, વોર્ડ નંબર 4.
બોલો, શું કહેવા માંગો છો?
મારે કહેવાનો એવો મતલબ છે, આગળ બી આજે 3-4 મહિનાથી આગળ પણ રામજીભાઈની ત્યાં ગટર ઉભરાયેલી હતી, ત્યાં બી ભાજપવાળાએ કોઈ એમને નિરાકરણ લીધું છે નથી. એ પ્રશ્ન આજે પણ એ આવેલો છે મહિના દોઢ મહિનાથી, તે બી આજે પણ જોવા આવે છે, પણ કશું કોઈ કરતું છે. દાખલા તરીકે શિલ્પાબેન છે, ગમે તે હોય, વોર્ડ નંબર સભ્ય નંબર જે બી પૂછશે કે આ કામ છે, એ જોવા પણ નથી આવતા. ભાતુજી માને ડેરીએ અહીંયા મારે એક મેન્ટલ નખાવાનો હતો, મેં કેટલા વખત રિક્વેસ્ટ કરી, એ કોઈ કામ કર્યું નથી. પછી મેં ભરતભાઈને કીધું, બધાને કીધું, પત્રકાર ભરતભાઈને કીધું, પછી ભીખાભાઈને કીધું, પછી ગણપતિનો વિશેષણ હતું ત્યારે મને એક ટ્રેક્ટર નાખી આપ્યું છે એ લોકોએ. જે તઈથી ભાજપને એટલું કહેવા માંગુ છે કે ગરીબની હાઈ ના લો, લો તો દુઆ લો. Good bye.